આ રોજિંદા કાર્યની અંદર થતું હોય. ચાલતી વખતે આપણે કેટલા કીડી મકોડાને મારી નાખ્યા હોય એ આપણને ખબર પડે નહીં. નાના વિધ જીવ હિંસાદિ, અનેક પ્રકારના જીવોને કદાચ માર નાખ્યો હોય, મચ્છર કરડવા આવ્યો હોય, મચ્છરને માર નાખ્યો હોય. આપણાથી વડીલ લોકોને કંઈક અપશબ્દ કાં તો વધારે પડતું ગુસ્સામાં બોલાઈ ગયું હોય, આપણને ખબર નથી. પણ આ બધાનું એક એક ચિંતન કરવા જઈએ તો કેટલાય આપણા પાપો ભેગા થાય રોજિંદા. પણ આજે કર્મમાં બેસવાનું છે એટલે આપણે શું કરવું પડે? દેવમ ભૂતવા યજેત દેવમ. દેવની પૂજા કરવી છે તો દેવ દેવા થવું પડે. જ્યાં સુધી તમે પાપમાંથી મુક્ત નહીં થાવ ત્યાં સુધી અધિકાર મળશે નહીં. તો શાસ્ત્રની અંદર તો પ્રણાલીની અંદર એવું કીધું છે, ગાય લેવાની, ગાયને આખા શિંગડાવાળી હોય, એને શિંગડાને સોનાથી મઢવાના, એના ચારે ચાર પગના જે નીચેના ભાગ હોય એનાથી સોનાથી મઢવાના, અને પછી એક બ્રાહ્મણને આપવાની. અને બ્રાહ્મણને આપ્યા પછી એ ગાયને રહેવા માટે જગ્યા આપવાની, એક ગોવાળ આપવાનો, ટૂંકમાં એક ગાયનું દાન કરવાનું. થાય પોસિબલ છે નથી. તમે મને આપો તો હું રાખું બી ક્યાં? ફ્લેટમાં બધા મને ના પાડે છે કે મહારાજ આ બધું અહીંયા જોઈએ નહીં. એ પછી ગાય ના દાન આપો તો કઈ નહીં, ગાયને દાન આપવું પડે. આજે અહીંયા છો ને, ક્યારે જવાનું છે તમારે પાછું? બરાબર ને? તો આજના દિવસે તો મેળ નહીં પડે, પણ કાલના દિવસમાં યાદ કરીને ગાયને ઘાસ ખવડાવી દેવાનો, ભૂલ્યા વગર. હું થયો છૂટું, બંધાયું કોણ? તમે. ભૂલ્યા વગર યાદ રાખજો કે તમારે આ નિમિત્તનું ગાયને ઘાસ ખવડાવવાનું છે. તમારી ઈચ્છા અનુસાર 100, 200, 500, 1000, જેટલું વધારે ખવડાવશો એટલું વધારે પુણ્યનું બળ પ્રાપ્ત થશે. બીજા આવે છે ગંગાજીમાં નાહવા જવું પડે. અત્યારે મહાકુંભ ભરાયો છે, સરસ મજાનો. તો ગંગાજીમાં સ્નાન કરીએ તો પાપમાંથી મુક્ત થાય. પણ ગંગાજીમાં સ્નાન કરીએ ને તો માત્ર શરીરના પાપ ધોવાય, અંદરના ધોવાતા નથી. એટલે શાસ્ત્રમાં એવું કીધું, મન ચંગા તો કઠરોટી મેં ગંગા. મન પવિત્ર રાખવાનું. અને શાસ્ત્ર એવું કહે છે, યોજનાત સતમ દુર્લભમ. 100 યોજન દૂર હોય ને ત્યાંથી જો સાચા ભાવથી એમ બોલવામાં આવે ને શ્રી ગંગાય નમઃ, તમે પાપમાંથી મુક્ત. પણ તમારો ભાવ સાચો હોવો જોઈએ. ત્રીજા આવે છે બ્રાહ્મણો. આ બધા દિવ્ય બ્રાહ્મણો આપણા ત્યાં પ્રાપ્ત થયા, આપણે બહુ જ એમનો આભાર માનવાનો. બાજુમાં બેઠા કુણાલભાઈ, ભાઈ સૌરીનભાઈ, મયંકભાઈ, આપણને જે આ પ્રાપ્ત થયા ને બહુ મોટા મોટી દિવ્ય વસ્તુ છે.
કારણ કે આ બધા જ શાસ્ત્રને ભણેલા છે. સુષ્ઠુ શાસ્ત્ર, શાસ્ત્ર સરળ છે, પણ એને ભણવું બહુ અઘરું છે. કદાચ એક વેદનો મંત્ર તમારે ભણવો હોય ને તો અનેક વર્ષ વીતી જતા હશે. પણ અત્યારે તો યુટ્યુબ માધ્યમ બહુ ફાસ્ટ ચાલે છે.
પંચવાદન ને શ્રીફળ યજમાન.